દોસ્તો, આ ધરતી પર જેટલા પણ જીવજંતુઓ છે તેઓ પોતાના દરેક કર્મનું ફળ અવશ્ય પ્રાપ્ત કરે છે. કોઈપણ શુભ કે અશુભ કાર્ય ઈશ્વરની દ્રષ્ટિથી છુપાયેલું રહેતું નથી. જ્યારે મનુષ્ય સાચા હૃદયથી સારા કર્મો કરે છે ત્યારે ભગવાન સ્વયં પ્રસન્ન થઈને તેનું જીવન સુધારી દે છે. તેની મનોકામનાઓ પૂર્ણ કરવામાં ભલે વિલંબ થાય, પરંતુ નિરાશા ક્યારેય નથી થતી. મિત્રો, સાવન માસમાં જે ભક્ત શ્રદ્ધાથી ભગવાન ભોલેનાથની કથાઓનું શ્રવણ કરે છે તેનું ભાગ્ય પલટાઈ જાય છે. ભોલેનાથ તેની દરેક વ્યથાનો અંત કરી દે છે અને સુખ સમૃદ્ધિનો આશીર્વાદ વરસાવે છે. આજની આ અદ્ભુત કથામાં જાણો કે કેવી રીતે ભોલેનાથ પોતાના ભક્તોની દરેક ઈચ્છા પૂર્ણ કરે છે અને તેમના જીવનને દિવ્યતાથી ભરી દે છે. આ કથાને અંત સુધી જુઓ, કારણ કે આ કથા તમારા જીવનની દિશા બદલી શકે છે. દોસ્તો, આજે અમે તમને દુઃખ અને દરિદ્રતાનો નાશ કરનારી ભગવાન શિવજીની અત્યંત પાવન કથાનું શ્રવણ કરાવવા જઈ રહ્યા છીએ, જેનું વર્ણન શિવ પુરાણમાં પણ મળે છે. કહેવાય છે કે જે મનુષ્ય આ કથાને સાચા મનથી શરૂઆતથી અંત સુધી સાંભળે છે તેના ઘરે ક્યારેય દરિદ્રતા આવતી નથી. આ કથાનું શ્રવણ કર્યા પછી રોગી વ્યક્તિને તેના બધા રોગોથી મુક્તિ મળે છે. આ કથા દ્વારા અમે તમને એ પણ જણાવવા જઈ રહ્યા છીએ કે સાવન માસમાં ભગવાન શિવજીની કથાઓનું શ્રવણ કરવાથી કયો ફળ મળે છે. આથી તમે બધા આ કથાનું શ્રવણ શરૂઆતથી અંત સુધી પૂરું કરજો. જો કોઈ વ્યક્તિ ભગવાન શિવજી અને માતા પાર્વતીની આ કલ્યાણકારી કથાનું શ્રવણ કરે છે તો તેની ભગવાન શિવ પ્રત્યેની ભક્તિ 100 ગણી વધી જાય છે. જો તમે ભગવાન શિવના ભક્ત છો તો તેમનો અનાદર ન કરો. આ કથાને શરૂ કરતા પહેલા હું તમામ શ્રોતાઓને વિનંતી કરું છું કે એકવાર સાચી શ્રદ્ધાથી કોમેન્ટમાં હર હર મહાદેવ અવશ્ય લખજો. હું ભગવાન ભોલેનાથને પ્રાર્થના કરું છું કે તેઓ તમારા બધા પર પોતાની કૃપા જાળવી રાખે, તમને હંમેશા ખુશ રાખે અને તમારી દરેક મનોકામના પૂર્ણ કરે. એક સમયની વાત છે, એક નગરમાં એક પંડિત રહેતો હતો. તે જન્મથી જ ખૂબ ગરીબ હતો. તે પંડિત પોતાની પત્ની અને પુત્ર સાથે રહેતો હતો. તેના પુત્રનું નામ મોહન હતું. પંડિત રોજ સવારે ઉઠીને સ્નાન વગેરે કરીને તુલસીના છોડ પર જળ ચઢાવતો અને નગરના ઘરોમાં જઈને કથાઓ સંભળાવતો. પરંતુ આ બધા કાર્યો તેની પત્નીને બિલકુલ પસંદ નહોતા, કારણ કે પંડિતની પત્ની વર્ષોથી ભગવાન ભોલેનાથની પૂજા અર્ચના કરતી હતી અને સાવનના દરેક સોમવારે ઉપવાસ પણ રાખતી હતી. પરંતુ આટલું બધું કરવા છતાં તેને ગરીબીનો જ સામનો કરવો પડતો હતો. આથી તે ભગવાન ભોલેનાથથી ખૂબ નારાજ થઈ ગઈ અને તેણે પૂજા અર્ચના છોડી દીધી. જ્યાં સુધી પંડિત યુવાન હતો ત્યાં સુધી તે ભગવાન ભોલેનાથની કથા સંભળાવીને કે પૂજા અર્ચના કરીને જે ધન મળતું તેનાથી પોતાના પરિવારનું ગુજરાન ચલાવતો. પછી એક દિવસ પંડિતની પત્નીએ ફરીથી ભગવાન ભોલેનાથની પૂજા અર્ચના શરૂ કરી. તે મનમાં એવું વિચારતી હતી કે એક દિવસ તો એવો જરૂર આવશે જ્યારે મારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે અને મારી ગરીબી દૂર થશે. પરંતુ આટલી પૂજા અર્ચના કરવા છતાં તેને કોઈ ફળ મળ્યું નહીં, જેથી તે ખૂબ દુઃખી થઈ ગઈ અને મનમાં પોતાને કોસવા લાગી કે અમે એવું કયું પાપ કર્યું કે જેના કારણે અમને આટલી ગરીબીનો સામનો કરવો પડે છે.
ધીમે ધીમે પંડિત અને તેની પત્ની બંને ખૂબ વૃદ્ધ થઈ ગયા. પંડિતના શરીરમાં હવે એટલી શક્તિ બચી નહોતી કે તે નગરમાં ભગવાન ભોલેનાથની કથા સંભળાવવા જઈ શકે. તે હવે હંમેશા બીમાર રહેવા લાગ્યો, કારણ કે તેને ઘણી બીમારીઓએ ઘેરી લીધો હતો. ઘર ચલાવનારું કોઈ નહોતું, આથી પંડિત પણ ચિંતિત રહેવા લાગ્યો. ધીમે ધીમે તેના ઘરમાં કંઈ બચ્યું નહીં. તેને દાણા દાણા માટે જૂઝવું પડતું હતું. ત્યારે પંડિતની પત્ની ખૂબ ક્રોધિત થઈ અને ફરી એકવાર ક્રોધમાં આવીને ભગવાન ભોલેનાથની પૂજા અર્ચના છોડી દીધી. તેણે પોતાના પતિને પણ ભગવાન ભોલેનાથની પૂજા અર્ચના કરવાની ના પાડી, પરંતુ પંડિતે ભગવાન ભોલેનાથની પૂજા અર્ચના છોડી નહીં. એક દિવસ પંડિતની પત્ની ક્રોધમાં આવીને પોતાના પતિને કહે છે, હે સ્વામી, આપણે ક્યાં સુધી ભગવાન ભોલેનાથની પૂજા અર્ચના કરતા રહીશું? ભગવાન શિવ શંભુની પૂજા અર્ચના કરતા કરતા આપણે બંને ખૂબ વૃદ્ધ થઈ ગયા, પરંતુ અત્યાર સુધી આપણને આટલી પૂજા અર્ચનાનું કોઈ ફળ મળ્યું નથી. આપણે આટલી ગરીબીમાં જૂજી રહ્યા છીએ, આપણી ગરીબી દૂર થઈ નથી, ઉલટે આપણે પહેલાં કરતાં વધુ ગરીબ થઈ ગયા. પહેલાં તો કંઈક ઠીક હતું, પરંતુ હવે તો દાણા દાણા માટે રડવું પડે છે. પંડિતની પત્ની આગળ કહે છે, હે સ્વામી, હું જ મૂર્ખ છું જેણે એકવાર ભગવાન ભોલેનાથની પૂજા અર્ચના બંધ કરીને ફરીથી શરૂ કરી. મેં સાવનના દરેક સોમવારે ન તો દિવસ જોયો ન રાત જોઈ. દિવસથી રાત સુધી ભગવાન ભોલેનાથની પૂજા અર્ચના કરી અને ઉપવાસ રાખ્યા. રોજ જપ તપ કરીને પોતાના શરીરને નબળું કરી નાખ્યું. આ બધું કર્યા પછી પણ મને તેનું કોઈ ફળ મળ્યું નહીં. હવે તમારા ભગવાન શિવ શું સાથ આપશે, જેના શિવલિંગ પર તમે રોજ જળ ચઢાવો છો? મિત્રો, પોતાની પત્નીની વાત સાંભળીને પંડિત તેને કંઈ ન કહે, કારણ કે તેને પોતાના આરાધ્ય ભગવાન ભોલેનાથ પર પૂરો વિશ્વાસ હતો. બીજી તરફ તેનો પુત્ર મોહન હજુ શિક્ષા ગ્રહણ કરી રહ્યો હતો. થોડા દિવસોમાં તેની શિક્ષા દીક્ષા પૂર્ણ થઈ ગઈ. તેણે શિક્ષા દીક્ષા પૂર્ણ કરીને ઘરે આવ્યો અને જ્યારે તેણે પોતાના માતા પિતાને કષ્ટમાં જોયા ત્યારે તેણે પોતાના ભવિષ્ય વિશે વધુ ન વિચારતા માતા પિતાની સેવા શરૂ કરી. તેમની બધી મનોકામનાઓ પૂર્ણ કરવા લાગ્યો અને ઘરનો બધો બોજો પોતાના ખભે લઈ લીધો. તે પોતાના પિતાની જેમ નગર નગરમાં જઈને ભગવાન ભોલેનાથની કથાઓ સંભળાવવા લાગ્યો અને કથા સંભળાવવાથી મળતી દક્ષિણાથી પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા લાગ્યો. આ રીતે ઘણા વર્ષો વીતી ગયા.
એક દિવસની વાત છે. મોહનનગરના ભગવાન શિવના પ્રસિદ્ધ મંદિરમાં પૂજા અર્ચના કરીને ત્યાં ઉપસ્થિત શિવ ભક્તોને ભગવાન ભોલેનાથની પાવન કથાનું શ્રવણ કરાવતા કહે છે, જે કોઈ ભગવાન ભોલેનાથની આ પાવન કથાને સાચા મનથી શ્રવણ કરે છે તેની બધી મનોકામનાઓ ભગવાન ભોલેનાથ પૂર્ણ કરે છે. મોહનની આ વાત એ દિવસે મંદિરમાં આવેલા નગરના રાજાએ સાંભળી લીધી. રાજાને આ વાત ખૂબ ગમી. આથી તે મોહન પાસે પહોંચીને કહે છે, મને તારી આ કથા ખૂબ ગમી. શું તું આજથી રોજ રાજકુમારીને ભગવાન ભોલેનાથની કથાઓનું શ્રવણ કરાવીશ? કારણ કે હું ઈચ્છું છું કે મારી પુત્રીને સારો વર મળે. આ માટે હું તને રોજ દક્ષિણા તરીકે ઢગલો ધન આપીશ.
રાજાની આ વાતો સાંભળીને મોહન ખૂબ પ્રસન્ન થઈ જાય છે અને રાજકુમારીને રોજ કથા સંભળાવવા માટે હા પાડે છે. રાજાએ મોહનને પોતાના રાજમહેલમાં રાજકુમારીને રોજ કથા સંભળાવવા માટે નિયુક્ત કરી લીધો. હવે મોહન રોજ નગરના રાજાની પુત્રીને કથા સંભળાવવા લાગ્યો અને રાજકુમારીને કથા સંભળાવવાથી મળતા ધનથી તે પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા લાગ્યો. પરંતુ મોહનની માતાને આ વાત ગમતી નહોતી અને તે આથી પ્રસન્ન પણ નહોતી, કારણ કે તેને પોતાના પુત્રના ભવિષ્યની ચિંતા હતી. આથી તે રોજ આ વાતને લઈને ખૂબ ચિંતિત રહેતી હતી. એક દિવસ પંડિતની પત્ની પોતાના પતિને કહે છે, હે સ્વામી, મને મારા પુત્રના ભવિષ્યની ચિંતા થાય છે. આપણું જીવન તો કોઈક રીતે કપાઈ ગયું, પરંતુ મને અમારા પુત્રના ભવિષ્યની ચિંતા છે. અમારા મર્યા પછી તેનું શું થશે? શું આપણી ભક્તિ પૂજાનું ક્યારેય કોઈ ફળ નહીં મળે? શું ભગવાન ભોલેનાથને આપણું દુઃખ દેખાતું નથી? માનું છું કે અમારા પુત્રે રાજમહેલમાંથી દક્ષિણામાં જે ધન લાવે છે તેનાથી અમારા પરિવારનું ગુજરાન થઈ જાય છે, પરંતુ બાકીની બધી મનોકામનાઓનું શું? તે કેવી રીતે પૂર્ણ થશે? શું આપણે ફક્ત પેટ ભરવા માટે જ જીવ્યા? ઈશ્વરે પોતાની આંખો શા માટે બંધ કરી રાખી છે? શું અમારા પુત્રે આપણી જેમ જીવનભર ગરીબ રહેવું પડશે? મિત્રો, કૈલાસ પર ભગવાન શિવ અને માતા પાર્વતી વિરાજમાન હતા. ત્યારે માતા પાર્વતીએ પંડિતની પત્નીની કરુણ પુકાર સાંભળી લીધી. તેમણે ભગવાન શિવને પૂછ્યું, હે પ્રભુ, તમે તો ત્રિકાળદર્શી છો, તમને બધું જ ખબર હોય છે, છતાં હું તમને એક વાત પૂછવા માંગુ છું. હે પ્રભુ, મારી ચિંતાનું કારણ એ પંડિત અને તેની પત્ની છે. તમે તે બંનેની પરીક્ષા કેમ લઈ રહ્યા છો? હે પ્રભુ, એ પંડિત તો તમારો પરમ ભક્ત છે, પરંતુ તમે તેનું જીવન માત્ર કઠિનાઈઓથી જ ભર્યું છે. તમે તેને ક્યારેય તેની પૂજાનું ફળ આપ્યું નથી. આથી મારી તમને વિનંતી છે કે હવે તમે તેના જીવનના બધા દુઃખોનો નાશ કરો, નહીં તો એવું ન થાય કે એ પંડિત અને તેની પત્ની તમારી પૂજા અર્ચના બંધ કરી દે અને તેમના મનમાં તમારા પ્રત્યેની શ્રદ્ધા વિશ્વાસ સમાપ્ત થઈ જાય. માતા પાર્વતીની આ વાતો સાંભળીને ભગવાન ભોલેનાથ કહે છે, હે દેવી પાર્વતી, તું ચિંતા ન કર, કારણ કે અમે એ બ્રાહ્મણના ભાગ્યના ઉદયનું બીજ વાવી દીધું છે. હવે આપણે બંનેએ પંડિતના ઘરે જવાનો સમય આવી ગયો છે અને પૃથ્વીલોક પર જઈને આપણે શિવલીલા કરવાની છે. આટલું કહીને ભગવાન ભોલેનાથ માતા પાર્વતી સાથે પૃથ્વીલોક તરફ ચાલી નીકળે છે. પૃથ્વીલોક પર પહોંચીને બંને સાધુનું રૂપ ધારણ કરે છે. સાધુનું રૂપ ધારણ કરીને તેઓ પંડિતના ઘરની નજીક પહોંચી જાય છે અને મોટેથી અવાજ કરીને કહે છે, અલખ નિરંજન, ઘરમાં કોઈ છે? તેમનો અવાજ સાંભળીને બૂઢો પંડિત ઘરની બહાર નીકળે છે અને તેમને પ્રણામ કરીને કહે છે, હે ગુરુવર, તમારું સ્વાગત છે. બતાવો, હું તમારી કેવી રીતે મદદ કરી શકું? સાધુ રૂપે ભગવાન ભોલેનાથે પંડિતને કહ્યું કે આજની રાત અમે તમારા ઘરે વિશ્રામ કરવા માંગીએ છીએ. પંડિત મનમાં વિચારવા લાગ્યો કે આ તો અમારા અતિથિ છે, મારે તેમને ના ન પાડવી જોઈએ, કારણ કે જો તેમને ખરાબ લાગી જશે તો તેઓ મારા આખા પરિવારને શ્રાપ આપી શકે છે. પરંતુ હું તેમનો અતિથિ સત્કાર કેવી રીતે કરીશ, કારણ કે મારો પુત્ર જે ધન લાવે છે તેનાથી માંડ એક ટાઈમના ભોજનનું ગુજરાન થાય છે.
અને કંઈ બચતું નથી. મનમાં આટલું વિચારીને તેણે કહ્યું, હે ગુરુવર, મારો પુત્ર નગરની રાજકુમારીને કથા સંભળાવીને જે ધન લાવે છે તેનાથી એક ટાઈમના ભોજનની પૂર્તિ થાય છે. આથી હું ફક્ત એક ટાઈમના ભોજનનું પ્રબંધ કરી શકું. સાધુ રૂપે ભગવાન ભોલેનાથે પંડિતને એક પાત્ર આપીને કહ્યું, હે પુત્ર, આજથી તું તારી પત્નીને કહે કે આ પાત્રમાં ભોજન બનાવે. આનાથી આપણે બધા માટે બે ટાઈમનું ભોજન બની જશે. આ પાત્રમાં ભોજન બનાવવાથી બધા માટે બે ટાઈમનું ભોજન થવા લાગ્યું. આ દ્રશ્ય જોઈને ત્રણેય ખૂબ આશ્ચર્યમાં પડી ગયા અને ખૂબ ભયભીત પણ થયા. બીજા દિવસે સવારે મોહન રાજકુમારીને કથા સંભળાવવા જઈ રહ્યો હતો ત્યારે સાધુ રૂપે ભગવાન ભોલેનાથે મોહનને પૂછ્યું, હે પુત્ર, તું ક્યાં જાય છે? મોહન કહે છે, હે ગુરુવર, હું નગરની રાજકુમારીને કથા સંભળાવવા જઈ રહ્યો છું. સાધુ રૂપે ભગવાન ભોલેનાથે કહ્યું, હે પુત્ર, આજે જ્યારે તું રાજકુમારીને કથા સંભળાવવા જઈશ ત્યારે તેને પૂછજે કે તે કઈ મનોકામનાની પૂર્તિ માટે રોજ ભગવાન ભોલેનાથની કથાઓનું શ્રવણ કરે છે. મોહન રાજમહેલ પહોંચીને રાજકુમારીને કથા સંભળાવવા લાગે છે. કથા સંભળાવ્યા પછી તે રાજકુમારીને પૂછે છે, તું કઈ મનોકામનાની પૂર્તિ માટે રોજ કથાનું શ્રવણ કરે છે? રાજકુમારી કહે છે, હું આ મનોકામનાની પૂર્તિ માટે રોજ ભગવાન ભોલેનાથની કથાઓનું શ્રવણ કરું છું કે મને એવો વર મળે જેની ચર્ચા આખા નગરમાં થાય, તેના મસ્તક પર ચંદ્ર અને સૂર્ય હોય, તેનું ભાગ્ય એટલું સારું હોય કે તેના ઘરમાં કોઈ ચીજની કમી ન હોય અને તે એવી બારાત લઈને આવે જેવી અત્યાર સુધી કોઈએ જોઈ ન હોય. રાજકુમારીની આ વાતો સાંભળીને મોહન ઘરે પાછો આવે છે અને સાધુ રૂપે ભગવાન ભોલેનાથને બધી વાતો કહી દે છે. સાધુ રૂપે ભગવાન ભોલેનાથ મોહનને કહે છે, હે પુત્ર, ઠીક છે, હવે બીજા દિવસે જ્યારે તું રાજકુમારીને કથા સંભળાવવા જઈશ ત્યારે ફરીથી એ જ પ્રશ્ન પૂછજે. જો રાજકુમારી તને ફરીથી ગઈકાલની વાતો કહે તો તું તેને તરત કહી દે કે તને જેવો વર જોઈએ છે તેવો હું જ છું. આટલો કહીને ત્યાંથી ચાલ્યો આવજે. મોહન સાધુ રૂપે ભગવાન ભોલેનાથને કહે છે, હે ગુરુવર, ક્યાં હું એક ગરીબ પંડિત અને ક્યાં આ નગરની રાજકુમારીની પુત્રી? ભલા અમારું લગ્ન કેવી રીતે થઈ શકે? મારું ઘર તો તેની દક્ષિણા પર ચાલે છે. જો રાજાને આ વાતની ખબર પડશે કે હું તેની પુત્રી સાથે લગ્ન કરવા માંગુ છું તો તે મને અને મારા આખા પરિવારને મૃત્યુદંડ આપી દેશે. આથી મને માફ કરો, હું આવું ન કરી શકું.
મોહનની વાત સાંભળીને સાધુ રૂપે ભગવાન ભોલેનાથે કહ્યું, હે પુત્ર, ઠીક છે, અમે હમણાં જ તને અને તારા આખા પરિવારને અમારા શ્રાપથી ભસ્મ કરી દઈએ. મોહન પહેલેથી જ તેમના ચમત્કારથી ખૂબ ભયભીત હતો. આવી વાતો સાંભળીને તે વધુ ભયભીત થઈ ગયો અને મનમાં વિચારવા લાગ્યો કે રાજા સાહેબ તો પછીથી મૃત્યુદંડ આપશે, પરંતુ આ તો હમણાં જ શ્રાપથી ભસ્મ કરી દેશે. આટલો વિચારીને તેણે એવું કરવાનો વિશ્વાસ આપ્યો અને રાજકુમારીને કથા સંભળાવવા રાજમહેલ તરફ નીકળી ગયો. રાજમહેલ પહોંચીને તે રાજકુમારીને ભગવાન ભોલેનાથની કથા સંભળાવવા લાગ્યો. પછી તેણે રાજકુમારીને ફરીથી પૂછ્યું, તું કઈ મનોકામનાની પૂર્તિ માટે ભગવાન ભોલેનાથની કથાનું શ્રવણ કરે છે?
રાજકુમારીએ ફરીથી એ જ જવાબ આપ્યો જે તેણે પહેલા દિવસે આપ્યો હતો. પછી મોહન રાજકુમારીને કહે છે, હે રાજકુમારી, તને જેવો વર જોઈએ છે તેવો હું જ છું. આટલું કહીને મોહન તરત રાજમહેલમાંથી ભાગીને ઘરે આવી ગયો. પરંતુ મોહનની આવી વાતો સાંભળીને રાજકુમારી ખૂબ ક્રોધિત થઈ ગઈ. તેણે પોતાની એક દાસીને બોલાવીને બધી વાત કહી અને કહ્યું, મારી આ બધી વાત પિતાજીને કહી દે. જ્યારે રાજાને આ વાતની ખબર પડી ત્યારે તે પણ મોહન પર ખૂબ ક્રોધિત થયો અને તેણે રાજકુમારીને ભરોસો આપ્યો કે એ ઉડંગ પંડિતને આની સજા અવશ્ય મળશે. રાજાએ તરત પોતાના મંત્રીઓને દરબારમાં બોલાવી લીધા અને તેમની સાથે વિચાર વિમર્શ કરવા લાગ્યો. ત્યારે મહામંત્રીએ રાજાને કહ્યું, હે રાજન, તેણે ફાંસીનો અપરાધ તો કર્યો છે, પરંતુ તે એક બ્રાહ્મણ છે. જો તમે તેને ફાંસી આપી દો તો તમને બ્રહ્મહત્યાનું ઘોર પાપ લાગશે. આથી આપણે તેને કોઈ અલગ રીતે દંડિત કરવું જોઈએ, જેથી તમને બ્રહ્મહત્યાનું પાપ ન લાગે. મિત્રો, રાજાએ ઘણીવાર વિચાર વિમર્શ કર્યો અને પોતાના કેટલાક સૈનિકોને બોલાવીને કહ્યું, એ પંડિતના ઘરે જાઓ અને તેને કહો કે રાજા સાહેબ તમારી સાથે પોતાની પુત્રીના લગ્ન માટે તૈયાર છે, પરંતુ તેમની કેટલીક શરતો છે જે જો તમે પૂરી ન કરી શકો તો તમને અને તમારા આખા પરિવારને મૃત્યુદંડ આપવામાં આવશે. રાજાની શરતો આ પ્રમાણે હતી. 1. બધા બરાતીઓના રોકાણ માટે ઘણા બરાતઘર બનાવવા. બધા બરાતઘર બરાતીઓથી ભરેલા હોવા જોઈએ, કોઈ બરાતઘર ખાલી ન રહે. 2. બરાતીઓના અતિથિ સત્કાર માટે બનાવેલું ભોજન બચવું ન જોઈએ. 3. એવી અદ્ભુત બરાત હોવી જોઈએ કે જેની પ્રશંસા આખા નગરના લોકો કરે. જો બરાતના આગમન વખતે આ શરતોમાંથી કોઈ શરત અધૂરી જણાશે તો બરાતમાં આવેલા બધા બરાતીઓને પણ મૃત્યુદંડ આપવામાં આવશે. રાજાનો આદેશ મળતા સૈનિકો મોહનના ઘરે નીકળી જાય છે. ઈધર મોહન ઘરે પહોંચીને સાધુ રૂપે ભગવાન ભોલેનાથને બધી વાતો કહે છે કે તમારા કહેવા પ્રમાણે કહેતા રાજકુમારી ખૂબ ક્રોધિત થઈ ગઈ હતી. હવે ટૂંક સમયમાં ફાંસીનો સંદેશ આવવાનો જ છે. એટલામાં રાજાના સૈનિકો દરવાજો જોરથી ખટખટાવવા લાગે છે. દરવાજો ખટખટાવવાનો અવાજ સાંભળીને મોહનના પિતા દરવાજો ખોલે છે. સૈનિકો તેમની પાસે આવીને કહે છે, શું તમારો જ પુત્ર રાજકુમારી સાથે લગ્ન કરવા માંગે છે? ચાલો ઠીક છે, રાજા સાહેબે પણ પોતાની પુત્રી સાથે લગ્ન કરવાની મંજૂરી આપી દીધી છે, પરંતુ રાજા સાહેબની કેટલીક શરતો છે જે તમારે પૂરી કરવી જ પડશે, નહીં તો તમારા આખા પરિવારને મૃત્યુદંડ આપવામાં આવશે. સૈનિકોએ રાજાની શરતો જણાવી. આ વાતો સાંભળીને મોહન અને તેના પિતા ખૂબ ભયભીત થઈ જાય છે. તેમના હાથ પગ કાંપવા લાગે છે. ત્યારે સાધુ રૂપે ભગવાન ભોલેનાથે તેમને કહ્યું, તમે ડરો નહીં, બલકે તમારો જવાબ આપીને રાજાના સૈનિકોને વિદાય કરો કે તમે લગ્નની તૈયારી શરૂ કરો, અમે બરાતવાળા દિવસે બરાત લઈને પહોંચી જઈશું.
મોહને સૈનિકોને આ જવાબ આપીને તેમને વિદાય કર્યા. સૈનિકો રાજમહેલ પહોંચીને રાજાને બધી વાતો સંભળાવે છે. જ્યારે રાજાને મોહન તરફથી સકારાત્મક જવાબ મળે છે ત્યારે તે ખૂબ આશ્ચર્યમાં પડી જાય છે અને મનમાં વિચારવા લાગે છે કે આખરે એ ગરીબ પંડિત કોના ભરોસે આટલી દુર્લભ શરતો હોવા છતાં મારી પુત્રી સાથે લગ્ન કરવા તૈયાર છે? શું મારો કોઈ દુશ્મન તેનો સાથ આપી રહ્યો છે? રાજાએ નગરના ઘણા ઘરોને બરાતઘરની જેમ સજાવ્યા અને ઘણા તંબુઓનું પ્રબંધ કર્યું. રાજા વિચારતો હતો કે એ પંડિત ક્યાંથી આટલા બધા બરાતીઓ લાવશે? જ્યારે વધુ બરાતીઓ નહીં આવે ત્યારે તે મારી શરત હારી જશે અને હું તેને આખા પરિવાર સાથે મૃત્યુદંડ આપીશ. ઇધર મોહન નગરમાં જેને બરાતમાં ચાલવા કહેતો તે ના પાડી દેતો કે ના, મને આટલી જલ્દી મરવું નથી, તારો અંતિમ સમય નજીક આવી ગયો છે, તો અમે શા માટે તારી સાથે બરાતમાં મરવા જઈએ? આવી વાતો સાંભળીને મોહન ખૂબ પરેશાન થઈ ગયો, કારણ કે હજુ સુધી તેની સાથે બરાતમાં ચાલવા કોઈ તૈયાર નહોતું. પછી લગ્નનો દિવસ પણ આવી ગયો. લગ્નના દિવસે મોહન વધુ ચિંતિત હતો.
જ્યારે સાધુરૂપે ભગવાન ભોલેનાથે મોહનને ખૂબ પરેશાન જોયો ત્યારે તેમણે કહ્યું કે હે પુત્ર, આજે તો તારું લગ્ન છે અને આજના દિવસે પણ તું આટલો પરેશાન થાય છે. બતાવ, તું કઈ વાતને લઈને આટલો ચિંતિત છે? અમારી હાજરીમાં તું ચિંતા ન કર, અમે તારી સાથે છીએ. મોહન કહે છે, હે ગુરુવર, તમને કહીને શું ફાયદો? મારું તો ભાગ્ય જ ખરાબ છે. ભાગ્યમાં જે લખ્યું હોય તે જ થાય. આટલું કહીને તે તૈયાર થઈને તેમની સાથે રાજમહેલ તરફ ચાલ્યો ગયો. મિત્રો, સાધુરૂપે ભગવાન ભોલેનાથે મોહનને બારાતમાં ચાલવા માટે બધા દેવતાઓ, ભૂતપ્રેતો અને ગંધર્વોને મનુષ્યરૂપે આમંત્રિત કરી લીધા અને મોહનની બારાતમાં સામેલ કરી લીધા. આથી બધા બારાતીઓ નાચતા નાચતા બારાત ઘરે પહોંચી ગયા. જ્યારે મોહનની બારાત પહોંચી ત્યારે એટલા બધા બારાતીઓ આવ્યા હતા કે રાજાએ સજાવેલા બધા બારાત ઘર અને તંબુઓ બારાતીઓથી ભરાઈ ગયા. કેટલીક બારાત તો તંબુ વગર બહાર જ રહી ગઈ. જ્યારે રાજાને સૂચના મોકલવામાં આવી કે બારાતીઓના રોકાણ માટે બારાત ઘર અને તંબુઓમાં જગ્યા બચી નથી, વધુ પ્રબંધ કરાવો, ત્યારે રાજા મનમાં વિચારવા લાગ્યો કે હજુ તો કોઈ તેની સાથે બારાતમાં આવવા તૈયાર નહોતું અને હવે આટલા બધા બારાતીઓ ક્યાંથી આવી ગયા? મારે એકવાર જઈને જોવું જોઈએ. રાજા તરત ત્યાં પહોંચી ગયો. જ્યારે સાધુરૂપે ભગવાન ભોલેનાથે રાજાને બારાતમાં આવેલો જોયો ત્યારે તેમણે શુક્ર અને શનિદેવને બાળકનું રૂપ ધારણ કરાવી દીધું અને ભૂખના કારણે વિલાપ કરાવ્યો. રાજાએ બંને બાળકોને જોરથી વિલાપ કરતા જોયા. તે સાધુરૂપે ભગવાન ભોલેનાથ પાસે પહોંચીને પૂછે છે કે હે ગુરુવર, આ બાળકો આટલો વિલાપ કેમ કરે છે? સાધુરૂપે ભગવાન ભોલેનાથે જવાબ આપ્યો કે આ બંને બાળકો ખૂબ ભૂખ્યા છે, આથી આટલો વિલાપ કરે છે. રાજાએ બંને બાળકોને ભોજનના સ્થળે મોકલી દીધા. થોડીવાર પછી રાજાના સૈનિકોએ આવીને કહ્યું કે હે રાજન, એ બંને બાળકોએ તો બધું ભોજન સમાપ્ત કરી દીધું અને તેમ છતાં બંને જોરથી ચીસો પાડે છે કે તેમને ભૂખ લાગી છે. સૈનિકોની આ વાતો સાંભળીને રાજા ખૂબ પરેશાન થઈ ગયો, કારણ કે હવે તેનું બધું અહંકાર ચૂર થઈ ગયું હતું.
રાજા સાધુરૂપે ભગવાન ભોલેનાથના ચરણોમાં બંને હાથ જોડીને બેસી ગયો અને કહેવા લાગ્યો કે હે ગુરુવર, હવે મારી લાજ તમારા હાથમાં છે. ભગવાન ભોલેનાથે રાજાને કહ્યું કે કોઈ વાંધો નહીં, બધું ઠીક થઈ જશે. તમે રાજમહેલ જઈને બારાતની આગવણીની તૈયારી શરૂ કરો. રાજાએ નગરના બધા ઘરોને સારી રીતે સજાવ્યા અને આખા નગરને દુલ્હનની જેમ સજાવ્યું. મોહન પણ લગ્નના પોશાકમાં કોઈ રાજકુમારથી ઓછો નહોતો લાગતો. મોહનના સહેરાને ચંદ્ર અને સૂરજથી સજાવવામાં આવ્યો હતો. આગવણીના સમયે મોહન એક સુંદર રથમાં બેસીને રાજમહેલ તરફ જવા લાગ્યો. રથની આગળ ઘણા બારાતીઓ બેન્ડ બાજા નાચી રહ્યા હતા અને કેટલાક બારાતીઓ રથમાં મુદ્રાઓ લઈને એકબીજા પર ન્યોછાવર કરીને ઇધર ઉધર ઉછાળી રહ્યા હતા. મોહનની બારાતના આવા દૃશ્યને જોઈને નગરના કેટલાક લોકો કહેવા લાગ્યા કે આ પંડિતનું ભાગ્ય તો જુઓ, તેના સહેરાને ચંદ્ર અને સૂરજથી સજાવવામાં આવ્યો છે, તેની ચારે તરફ એ રીતે ધનલક્ષ્મી ઉછાળવામાં આવી રહી છે જાણે કોઈ ધનવાન રાજાની બારાત નીકળી હોય. આવી બારાત તો અમે જીવનમાં ક્યારેય જોઈ નથી અને આગળ જોવાની આશા પણ નથી. આ પંડિત તો ભાગ્યનો ખૂબ ધની છે. પ્રજાની આ વાતો સાંભળીને માતા પાર્વતી ભગવાન ભોલેનાથને કહે છે કે હે પ્રભુ, આ તો સત્ય છે કે તમારી કૃપા જે મનુષ્ય પર થઈ જાય તેના માટે અન્નધનના તાળા ખુલી જાય છે. ભગવાન ભોલેનાથ માતા પાર્વતીને કહે છે કે હે દેવી, જે ભક્ત મારી શ્રદ્ધાભાવથી પૂજા અર્ચના કરે છે, હું તેમની પૂજા અર્ચનાનું ફળ અવશ્ય આપું છું. તેમને ત્યાં સુધી દુઃખોનો સામનો કરવો પડે છે જ્યાં સુધી તેમના પાપ કર્મો નષ્ટ ન થઈ જાય. જેમ જ તેમના પુણ્યકર્મોનો ઉદય થાય છે તેમજ તેના ભાગ્યના બંધ દરવાજા ખુલી જાય છે. પછી મોહન અને રાજકુમારીનું વિધિવત લગ્ન થઈ જાય છે અને મોહન રાજકુમારીને ડોલીમાં બેસાડીને પોતાના ઘરે લઈ આવે છે. મિત્રો, જે ભક્ત સાવન માસમાં રોજ ભગવાન ભોલેનાથની કથાઓનું શ્રવણ કરે છે તેને પણ રાજકુમારીની જેમ સુંદર વર પ્રાપ્ત થાય છે, કારણ કે રાજકુમારીએ રોજ ભગવાન ભોલેનાથની કથાઓનું શ્રવણ કર્યું હતું, આથી તેને તેની ઈચ્છા પ્રમાણે સારો વર મળ્યો.
રાજકુમારીની ઈચ્છા મુજબ તેને ચંદ્ર સૂર્યથી શોભતો ધનવાન વર મળે છે. મોહનનું ઘર સમૃદ્ધ બને છે અને તેની માતા ફરીથી શિવજીની પૂજા શરૂ કરે છે, ગરીબોમાં ધન વહેંચે છે. જે ભક્ત સાવનમાં ભગવાન શિવની કથા શ્રદ્ધાથી સાંભળે છે તેની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. મિત્રો, આ કથા કેવી લાગી? કમેન્ટમાં હર હર મહાદેવ લખજો.